નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કૃષિ અને બાગાયત વિભાગની વિવિધ યોજનાના ખેડૂત લાભાર્થીઓની મુલાકાત લેતા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન જોવા મળ્યા છે. ભારતના અર્થતંત્રના પાયામાં કૃષિ રહેલી છે. રાષ્ટ્રીય આવકમાં કૃષિ મહત્વની ભૂમિકા ભજવે છે. કૃષિ ક્ષેત્રે પ્રોત્સાહન મળે તે માટે કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી ધરતીપુત્રોને આર્થિક અને સાધન સહાય આપવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં કૃષિ અને બાગાયત વિભાગની વિવિધ યોજનાઓની સહાયના ખેડૂત લાભાર્થીઓ વિકાસની નવી કેડી કંડારી રહ્યા છે. છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી અને સંખેડા તાલુકાના પ્રગતિશીલ ખેડૂતોની જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને મુલાકાત લીધી હતી. પ્રગતિશીલ ખેડૂતોની મુલાકાત દરમિયાન કલેક્ટરે પ્રાકૃતિક ખેતીમાં ઘન જીવામૃત, જીવામૃત બનાવવાની પદ્ધતિ, તેના ઉપયોગ, digital crop survey, model farm, સ્વરોજગાર નર્સરી, પાકમાં જંતુનાશક દવા, ઉત્પાદનનું માર્કેટ, ખેડૂતોની આવક વિશે વિસ્તૃતમાં માહિતી મેળવી હતી. આ ઉપરાંત તેઓએ ગુજકો માસોલ ડેપો પર ઓનલાઈન ખાતર વિતરણ, નેનો યુરિયા અને જંતુનાશક દવાઓ પર ખેડૂતોને મળતી સબસિડીની જાણકારી મેળવી હતી. ખેતીકામમાં વપરાતા સાધનો વિશે જાણકારી મેળવી હતી. પશુપાલન અને ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલા સંખેડા પશુપાલનની મુલાકાત લીધી હતી. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.